ઓકે મિત્રો, ફરી સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. આજ પાછા એક બે ને હજી ઘરમાંથી આવે છે તો ત્રણેય જાય પાછા જટાશંકર. મેગી બેગી લઈ જાય અને અહીંયા જઈને બનાવવાની છે મેગી ને વ્લોગ ચાલુ કર્યો છે દોસ્તારના ઘરે એ આવે. અત્યારે અમે નીકળી ગયા જટાશંકર બાજુ. ત્યાં બે જો વિડીયો ઉતાર્યા ઉતાર્યા અને અમે બે બેઠા છીએ. અવાજ આવે કે નથી આવતો મને ખબર નથી. અને અમારે જો રોડ વચ્ચે ભેહું બે, ગાયું બે. આ એક ભવનાથ નો રોડ જ હારો છે, બાકી જુનાગઢમાં બધા ઇન્ટરનેશનલ રોડ જ છે. તો અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે રોપવે બે અને ત્રીજો, અને હવે જાય છે જટાશંકર. જટાશંકર હાલતા થાય રોડ હે અહીંથી જૂની સીડી અને જટાશંકર બે અહીંથી જ જવાય. મિત્રો, રસ્તામાં અત્યારે એટલી ટ્રાફિક છે ને કે વિડીયો ઉતાર્યા જેવો નથી, ગારો એટલો અને ટ્રાફિક જો આગળ આટલામાં જ પટ આવ્યો, બાકી આમ ફૂલ લાઈન છે. અને નદીમાં ટ્રાફિક જો અમે કાંઠે ને બે જગ્યાએ. અને એ ચપ્પલ એક તો લહરે ઘડીક થાય. સ્પેશિયલ અહીં બધા નાવા હાટન ને મોજ મજા ને કેમ્પિંગ કરવા જ આવે છે. તમે કોક દીક આવો અહીંયા, બહુ મજા આવશે. જો ઓલા ફોરેસ્ટ વાળા રહ્યા ને, અત્યારે કોઈને નાવા નથી દેતા, બધાને બહુ કાઢે બધાને બહાર. ફાઇનલી મિત્રો મંજિલ આવી ગઈ. જટાશંકર મંદિર સામે દેખાય. ટ્રાફિક બહુ ફૂલ છે, જગ્યા જગ્યાએ નદીએ નદીએ ફોરેસ્ટ વાળા ઊભા. ને આ જો મહેમાન. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ વોટરફોલે. અને આમ જો નજારો, રોપવે, આ ગિરનાર કેમ લાગે જો, અને વોટરફોલ અહીંયા કેમ લાગે વોટરફોલ. રસ્તામાં ક્યાં હે ને ટાઈમ જ ના મળ્યો કે હે ને વિડીયો ઉતારે, ફૂલ ટ્રાફિક. આમ જો વાદળ કેમ જાય છે અને ઝરણું જો હાવ ખાલી પડ્યું. હવે અમે જાય છીએ નાવા. ફૂલ ટ્રાફિકના કારણે છે ને જટાશંકર મંદિરે અંદર દર્શન કરવા ન દીધા. ના ટ્રાફિક જો હજી કેટલી ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. અને હવે ભવનાથમાં હેઠે જઈને મેગી બનાવી અમે. તો મિત્રો અત્યારે સામાન કાઢી લીધો છે મેગીનો, પાણી બાણી ભરીને અને બનાવી મેગી. આવી કેમ્પિંગની મજા તો અહીંયા જ આવે હો. પાણી આવે છે ફૂલ તાજું તાજું, એમાંથી પાણી ભર્યું અને હવે કરી. મિત્રો અત્યારે મેગી બનાવવાનું ચાલુ કરી દીધું છે, ખાવી હોય તો આવી જાજો બધાય.
મેગીમાં મસાલો બસાલો નાખીને એક નંબર બને છે. થોડીક વારમાં હવે ખાવાની તૈયારી છે. આ ભાઈ વાઈટ જોઈને બેઠા ભાગી ગયા. ઊભા ઊભા રહે, ઊભા રહે. મિત્રો, મેગી બની બહુ મસ્ત આની. જો ડીશમાં લઈ બઈને ખાવાનું ચાલુ કરી દીધું. ઓલા જો પાણીમાં ખાવા ગયા. આ ભાઈને ને આ વિડીયો ઉતારવા હાટણ આવ્યા. જો ખાવાની મજા આવે બહુ. હા, ઠંડા પાણીમાં. ઓલા જો પાણીમાં બેહીને હવે મજા લઈ ઘડીક પાણીની ને મેગીની. તમારે મજા લેવી હોય તો આવી જાઓ ભવનાથમાં.
ઠાકોર ઉપર, ઠાકોર ઉતાર.
આ વિડીયો ઉતારવા આવ્યો. આ ભાઈ આખો તવો લઈને નીકળે. આ જો ઓલાને બહુ શરમ લાગે વિડીયો ઉતારતા. દાંત કાઢે, જો દાંત દાંત કાઢે. મિત્રો, પાણીમાં મેગી ખાવાની ને મજા જ અલગ. ઓલા બે વાં ખાય પાણીમાં બેઠા બેઠા, બાકી સ્વાદ આવે એક નંબર. તો મેગી બેગીનો સામાન થઈ ગયો છે પેક અને હવે જાય ઘર બાજુ. તો વ્લોગ અહીંથી પૂરો થાય છે. આવા વ્લોગ જોવા માટે ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.